નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચાર એવા શેર વિશે વાત કરવાના છે જે એક્સપર્ટ અનુસાર ઘોડાની જેમ દોડવાના છે અને આજે આપણને માર્કેટમાં પણ તેજી જોવા મળી રહી છે. તો આ કયા ચાર શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યો છે એક્સપર્ટે આ શેર માટે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો તમને શેર વિશેની માહિતી મળી રહે. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર વિશેની ચર્ચા કરી લેવી અથવા તો થોડી ઘણી રિસર્ચ તમારે જાતે પણ કરી લેવી, પછી જ શેરમાં રોકાણનો નિર્ણય લેવો જોઈએ તમારે. તો મિત્રો, વાત કરીએ સૌથી પહેલો શેર છે siemens. તો બ્રોકરેજ હાઉસ એન્ટિકનું માનવું છે કે siemens શેર ખરીદવાથી ત્રીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે અને ટાર્ગેટ આનો આઠ હજાર આઠસો ને છપ્પન રૂપિયા આપ્યો છે. આ સૂચન લાંબા ગાળાના રોકાણ માટે છે, એટલે કે જો તમે લાંબા ગાળાનું રોકાણનું વિચારી રહ્યા હો તો siemens શેર એક સારો શેર સાબિત થઈ શકે છે એક્સપર્ટ અનુસાર. પછી મિત્રો, બીજો શેર છે બજાજ ઓટોનું. બ્રોકરેજ હાઉસ ઇન્વેસ્ટેકનું કહેવું છે કે રોકાણકારો માટે બજાજ ઓટોના શેર ખરીદવા ફાયદાકારક સાબિત થઈ શકે છે, જે ચોપન ટકા રિટર્ન આપી શકે છે. તેવી તેની ટાર્ગેટ પ્રાઇસ તેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા છે બજાજ ઓટોના શેરના, અને આ પણ એક લાંબા ગાળાના રોકાણ માટેનું જ શેર છે. પછી મિત્રો, ત્રીજો શેર છે જેએસડબલ્યુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું. ડેમ કેપિટલ અનુસાર જેએસડબલ્યુ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના શેર ખરીદવાથી રોકાણકારોને ત્રીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે અને ટાર્ગેટ આનો ચારસો રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે લાંબા ગાળાના રોકાણ માટે. પછી મિત્રો, ચોથો શેર છે ગ્રીન પ્લે ઇન્ડસ્ટ્રીનો. ઇન્વેસ્ટેકે રોકાણકારોને ગ્રીન પ્લાય ઇન્ડસ્ટ્રીના શેર ખરીદવાની સલાહ આપી છે અને તેનું માનવું છે કે તેત્રીસ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે રોકાણકારોને. ટાર્ગેટ પ્રાઇસ આનો ચારસો ને વીસ રૂપિયા નક્કી કરવામાં આવ્યો છે ગ્રીન પ્લાય એનર્જીના ગ્રીન પ્લાય ઇન્ડસ્ટ્રીના શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ચાર એવા શેર વિશે વાત કરી જેમાં એક્સપર્ટ અનુસાર જો તમે લાંબા ગાળાનું રોકાણનું વિચારીને રોકાણ કરો છો તો તમને સારું એવું વળતર મળી શકે છે. અને જ્યારે પણ તમે લાંબા ગાળાનું રોકાણનું વિચારો તો પાંચ વર્ષ દસ વર્ષ એવું જ વિચારવું, એક દોઢ વર્ષમાં નીકળી જવાથી તમને સારો એવો ફાયદો નહીં થાય. પણ જ્યારે તમે પાંચ દસ વર્ષનું વિચારીને રોકાણ કરશો તો તમને બોનસ, ડિવિડન્ડ, સ્ટોક સ્પ્લિટ એ રીતે અને શેરનો ભાવ વધશે એ રીતે એમ ચાર પાંચ ગણી રીતથી તમને ફાયદો થશે શેર બજારમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.